નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Motivation Talk And Story ચેનલમાં. સોમવતી અમાસના દિવસે આ સરળ ઉપાયો કરવાથી પિતૃદોષ અને અન્ય તમામ દોષો ઝડપથી દૂર થઈ જશે અને માતા પાર્વતીની સાથે ભગવાન ભોળેનાથની કૃપા સદૈવ તમારી ઉપર અને તમારા પરિવાર ઉપર બની રહેશે. મિત્રો, આ વર્ષની છેલ્લી અને સૌથી વિશેષ અમાસ વૈદિક કેલેન્ડર મુજબ ત્રીસ ડિસેમ્બરના રોજ આવી રહી છે. આ અમાસ સવારના ચાર વાગ્યાથી શરૂ થઈ રહી છે. તે જ સમયે આ અમાવસ્યાની તિથિ બીજા દિવસે એટલે કે એકત્રીસ ડિસેમ્બર અને સવારે ત્રણ વાગ્યાને છપ્પન મિનિટે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં ઉદય તિથિ અનુસાર ત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ પોષ અમાવસ્યા તરીકે ઉજવવામાં આવશે. આ વર્ષની પોષ અમાવસ્યા અથવા તો છેલ્લી અમાવસ્યા ખૂબ જ શુભ અને વિશેષ છે, કારણ કે આ દિવસે સોમવાર હોવાથી તેને સોમવતી અમાવસ્યા પણ કહેવામાં આવશે. મિત્રો, સોમવતી અમાવસ્યા પર ઘણા દુર્લભ સંયોગો બનવાના છે, તેથી આ વખતની અમાવસ્યા ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. વૈદિક જ્યોતિષશાસ્ત્ર મુજબ આ વર્ષે સોમવતી અમાવસ્યા ઉપર ધ્રુવ યોગ, ધૃતિ યોગ, સ્વાતિ નક્ષત્ર અને શિવનો વિશેષ સંયોગ થઈ રહ્યો છે. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જરૂર જોજો અને વિડીયોને લાઈક કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ અવશ્ય કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી હર હર મહાદેવ જરૂરથી લખજો. મિત્રો, સોમવતી અમાવસના દિવસે પીપળના ઝાડના મૂળમાં પાણી અને દૂધ ચડાવવું જોઈએ. તે પછી પાંચ પ્રકારની મીઠાઈઓ પણ ચડાવીને ભગવાન વિષ્ણુનું ધ્યાન કરવું જોઈએ. સાથે જ ત્યાં પવિત્ર દોરો ચડાવીને દીવો પ્રગટાવવો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો જાપ કરતી વખતે પીપળના ઝાડ પાસે ઓછામાં ઓછી એકસો આઠ પરિક્રમા કરવાથી પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. નંબર બે, સોમવતી અમાસના દિવસે ઘરના દરેક ખૂણાને સારી રીતે સાફ કરો. આ દિવસે સવારે અને સાંજે ઘરના મંદિરમાં અને તુલસીના છોડની સામે દીવો કરો. અમાસના દિવસે તુલસીના પાન કે બીલીના પાન તોડવા જોઈએ નહીં.
નંબર ત્રણ, જો તમે તમારા જીવનમાં સકારાત્મકતા જાળવી રાખવા માંગો છો અથવા તમારી આસપાસ ખુશીઓ ફેલાવવા માંગો છો, તો અમાવસ્યાના દિવસે સ્નાન વગેરે કર્યા પછી એક વાસણમાં સ્વચ્છ પાણી લો અને તેમાં ચોખાના થોડાક દાણા નાખો અને તે પાણીને છોડમાં નાખો. તેમાં લાલ ફૂલ ચઢાવો અને હાથ જોડીને ભોળાનાથને પ્રાર્થના કરો કે તમારા જીવનમાં સકારાત્મકતા જળવાઈ રહે. નંબર ચાર, જો તમે ઈચ્છો છો કે ભવિષ્યમાં તમારી સાથે બધું સારું થાય, તો અમાવસ્યાના દિવસે ઘઉંના લોટની રોટલી બનાવો, તેની ઉપર ગોળનો નાનો ટુકડો મૂકો અને ગાયને ખવડાવો અને હાથ જોડીને ગાય માતાના આશીર્વાદ પણ લો. નંબર પાંચ, અમાવસ્યાના દિવસે વડનું એક પાન ઘરે લાવો અને તેને સ્વચ્છ પાણીથી ધોઈ લો. હવે તેના ઉપર હળદરથી સ્વસ્તિકનું ચિહ્ન બનાવો અને તેને તમારા મંદિરના સ્થાન ઉપર રાખો. તમારી બધી જ સમસ્યા જલ્દી દૂર થઈ જશે અને જ્યારે તમારી સમસ્યાનો ઉકેલ આવવા લાગે તો તે પાનને પાણીમાં તરતું મૂકી દો. નંબર છ, જો તમે તમારા લગ્ન જીવનમાં કોઈ પણ પ્રકારની સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, તો તે સમસ્યામાંથી મુક્તિ મેળવવા માટે તમારે સોમવતી અમાસના દિવસે સ્નાન વગેરે કર્યા પછી શિવલિંગ ઉપર જળા અભિષેક કરવો જોઈએ. ત્યાર પછી શિવલિંગની પૂજા અગરબત્તી વગેરેથી કરવી જોઈએ. નંબર સાત, જો તમે તમારા ઘરની સુખ સમૃદ્ધિને જાળવી રાખવા માંગતા હો તો સોમવતી અમાવસ્યાના દિવસે ધોબીને હાથ જોડીને શુભેચ્છા પાઠવો અને તેને કોઈ પણ કપડું ભેટમાં આપો. અમાવસ્યાના દિવસે આવું કરવાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહે છે. નંબર આઠ, જો તમે તમારા ધંધામાં સફળતા મેળવવા માંગતા હો તો સોમવતી અમાવસ્યાના દિવસે સૌથી પહેલા સ્નાન કરીને સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ. ત્યારબાદ પોતાના પિતૃઓને પ્રસન્ન કરવા માટે આ મંત્રનો જાપ કરવો જોઈએ. તે મંત્ર છે ઓમ સર્વેભ્યો પિતૃભ્યો નમો નમઃ. નંબર નવ, જો તમે તમારા જીવનમાં પ્રગતિ કરવા માંગો છો અને વિજયની ઊંચાઈઓને સ્પર્શ કરવા માંગો છો તો સોમવતી અમાવસ્યાના દિવસે તમારા યોગ્ય બ્રાહ્મણને તમારા ઘરે બોલાવો અને તેમને ખીર, પૂરી અને શાકભાજી ખવડાવો. તેમજ બ્રાહ્મણના બંને ચરણને સ્પર્શ કરીને તેમના આશીર્વાદ લો.
આ સિવાય એક બીજી વાત કે જ્યારે તમે બ્રાહ્મણને ખવડાવો છો ત્યારે તેની થાળીમાંથી બચેલો ભાગ ઉપાડીને બે પૂરીઓ અલગ અલગ મૂકો અને કૂતરાને ખવડાવો. તેનાથી વિશેષ લાભ પ્રાપ્ત થાય છે. નંબર દસ, સોમવતી અમાવસ્યાના દિવસે ભગવાન શિવના મંદિરમાં જઈને શિવલિંગ ઉપર દૂધ અને દહીંનો અભિષેક કરો. સૌપ્રથમ શિવલિંગ ઉપર ધીમે ધીમે દૂધની ધારા કરીને તેનો અભિષેક કરો. ત્યારબાદ શુદ્ધ પાણીનો પ્રવાહ કરો. આ પછી શિવલિંગ ઉપર દહીંનો અભિષેક કરો અને છેલ્લે શિવલિંગ ઉપર શુદ્ધ જળની ધારા વહાવી દો. નંબર અગિયાર, જો તમારું મન પ્રસન્ન નથી, તમે હંમેશા તણાવમાં રહો છો અને તેના કારણે તમે યોગ્ય રીતે ભોજન કરી શકતા નથી, તો તેના માટે સવારે કે બપોરે જમતી વખતે તમારા ભોજનમાંથી એક રોટલી કાઢીને વડના પાન ઉપર ફેલાવીને રાખો. જમતા પહેલા વડના પાન લાવો. હવે એ રોટલી ઉપર એક લવિંગ અને એક એલચીનો દાણો, આખી સોપારી અને થોડું કેસર નાખો. હવે તે રોટલીને તમારા માથા ઉપર સાત વખત ફેરવો અને તેને એક ચોક ઉપર શાંતિથી મૂકી દો. આ ઉપાયથી તમને વિશેષ લાભ થશે. નંબર બાર, સોમવતી અમાવસ્યાના દિવસે એક ચપટી મીઠું અને થોડી સરસવ લઈ લો. પછી તેને તમારા માથા ઉપર સાત વખત ફેરવીને પાણીમાં નાખી દો. કોઈ પણ પ્રકારની નજર જો તમને લાગી ગઈ હોય તો તેની નજર તમને ઉતરી જશે. બાળકોને નજર લાગવાથી બચાવવા માટે પાણીમાં એક ચપટી મીઠું ભેળવીને અઠવાડિયામાં એકવાર બાળકને સ્નાન કરાવો. નંબર તેર, અમાસના દિવસે સવારથી સૂર્યાસ્ત સુધી ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં ઘીનો દીવો પ્રગટાવી રાખો. સૂર્યાસ્ત થયા પછી સરસવના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. આ ઉપાય કરવાથી ધનની દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. અમાસના દિવસે ઘરના દરેક ખૂણે અંજવાળું રાખવું જોઈએ અને ઘરના દરેક ખૂણે એક દીવો પ્રગટાવવો જોઈએ. નંબર ચૌદ, સોમવતી અમાસની રાત્રે સૂતા પહેલા પાણીમાં એક ચપટી મીઠું ઉમેરો અને તેનાથી તમારા હાથ અને પગ ધોઈ લો. તેનાથી શરીરમાંથી થાક દૂર થશે અને ઊંઘ પણ સારી આવશે.
નંબર પંદર. સોમવતી અમાસના દિવસે એક લીંબુ લઈને સાંજના સમયે તેના ચાર ટુકડા કરીને તેને ચારેય દિશામાં ફેંકી દો. આ સિવાય અમાસની રાત્રે આઠ બદામ અને આઠ કાજલની ડબ્બીને કાળા કપડામાં બાંધીને સિંદૂરમાં રાખવી. તેનાથી આર્થિક સમસ્યાઓ જલ્દી જ દૂર થઈ જશે. એવું કહેવાય છે કે અમાસના દિવસે જો કોઈ પણ વ્યક્તિ વૃક્ષ, વેલ વગેરે કાપી નાખે છે અથવા તેમાંથી એક પાન પણ તોડી નાખે છે, તો તેને બ્રહ્મ હત્યાના પાપ જેવું જ પાપ લાગે છે. નંબર સોળ. સોમવતી અમાસ ઉપર આપણે ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરીએ છીએ, પરંતુ આ દિવસે આપણા પૂર્વજોને મોક્ષ પ્રદાન કરવા માટે આપણે ભગવાન વિષ્ણુની પણ પૂજા કરવી જોઈએ અને તેમના મંત્રનો જાપ કરવો જોઈએ. ત્યારે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ તમારે આ મંત્રનો જાપ કરો. ત્યારબાદ તેમાંથી મેળવેલ પુણ્ય તમારા પૂર્વજોને અર્પણ કરો. તેનાથી તેઓ ખુશ થશે અને તમને આશીર્વાદ આપશે. નંબર સત્તર. સોમવતી અમાસ ઉપર ભગવાન શિવને બીલીપત્ર ચઢાવો અને શિવલિંગનો જલાભિષેક કરો. વેલાના ઝાડને પાણી આપો અને તેના ઉપર દોરો બાંધો. આ ઉપાયથી પિતૃદોષને દૂર કરી શકાય છે. નંબર અઢાર. સોમવતી અમાસની રાત્રે લોટમાંથી સાત દીવા બનાવો અને તેને પીપળાના ઝાડની નીચે પ્રગટાવો. આ ઉપાય કરવાથી તમારી બધી જ મનોકામના પૂર્ણ થાય છે, પરંતુ આ ઉપાયને કોઈને કહ્યા વગર ગુપ્ત રીતે કરવો જોઈએ. નંબર ઓગણીસ. સોમવતી અમાસના દિવસે સવારે સ્નાન કરો. ત્યારબાદ તમારા પૂર્વજોને યાદ કરો, તેમને જળ અર્પણ કરો. તર્પણમાં કાળા તલ, સફેદ ફૂલ અને કુશનો ઉપયોગ કરો. તર્પણ કરવાથી પિતૃઓ તૃપ્ત થાય છે અને તેઓ પ્રસન્ન થઈને આશીર્વાદ આપે છે. તેમની કૃપાથી વંશ, ધન અને સુખ સમૃદ્ધિમાં વૃદ્ધિ થાય છે. નંબર વીસ. સોમવતી અમાસના દિવસે પાણીમાં મીઠું નાખીને ઘરમાં કચરા પોતા કરો. તેનાથી નકારાત્મક ઉર્જા દૂર થશે. વાસ્તુ દોષને દૂર કરવા માટે મીઠાનો ઉપયોગ કરવામાં આવે છે. જો તમે કાચના બાઉલમાં સિંધવ મીઠાના ટુકડા નાખીને તેને શૌચાલયમાં રાખો છો, તો ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થવા લાગે છે. પરંતુ ધ્યાનમાં રાખો કે દર પંદર દિવસ પછી મીઠું બદલવું આવશ્યક છે.
નંબર બાવીસ. પિતૃદોષથી છુટકારો મેળવવા માટે જો કોઈ વ્યક્તિ અમાસના દિવસે દૂધ, ગંગાજળ, કાળા તલ, સાકર અને ચોખાનું મિશ્રણ કરીને પીપળાના ઝાડને પાણીથી સિંચન કરે, સાથે જ ફૂલ અને પવિત્ર દોરો ચડાવીને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો જાપ કરીને સાત વાર પરિક્રમા કરશે અને પછી પિતૃદેવાય નમઃ આ મંત્રનો જાપ કરશે અને તેના તમામ ગુનાઓ અને ભૂલોની ક્ષમા માંગશે, તો પિતૃદોષથી ઉદ્ભવતી તમામ સમસ્યાઓ દૂર થાય છે. નંબર બાવીસ. સોમવતી અમાસના દિવસે દેવી દેવતાઓને તુલસીના પાન અને શિવલિંગ ઉપર બિલ્વપત્ર અર્પણ કરવા જોઈએ, પરંતુ તે પાનને એક દિવસ પહેલા તોડીને રાખવા જોઈએ અથવા તો તે ચડાવેલા પાનને ફરીથી ઉપયોગમાં લઈ શકો છો. ચડાવેલા પાનને સારી રીતે ધોઈને તમે તેને ફરીથી ચડાવી શકો છો. નંબર ત્રેવીસ. સોમવતી અમાસના દિવસે ક્રોધ, ઈર્ષા, માંસાહાર, દારૂ, સ્ત્રીઓ સાથે શારીરિક સંબંધ જેવા કૃત્યો વર્જિત માનવામાં આવે છે. જીવનમાં કાયમી સફળતા મેળવવા માટે વ્યક્તિએ આ બધા કાર્યોથી દૂર રહેવું જોઈએ. નંબર ચોવીસ. અમાસના દિવસે ગ્રહોની શાંતિ માટે સપ્તધન એટલે કે સાત પ્રકારના અનાજનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. સપ્તધનમાં ચોખા, ઘઉં, જવ, કાળા ચણા, સફેદ તલ, મગની દાળ, મકાઈ કે મસૂર વગેરેનો સમાવેશ થાય છે. ચોખાને સમૃદ્ધિ અને શુભતાનું પ્રતીક માનવામાં આવે છે. ઘઉંને જીવનનો આધાર માનવામાં આવે છે અને તેનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. નંબર પચીસ. રૂપિયાને લગતી સમસ્યાઓથી છુટકારો મેળવવા માટે અમાવસ્યાની તિથિ ઉપર લોટના નાના ગોળા બનાવીને તળાવ અથવા તો નદીમાં જ્યાં માછલી હોય ત્યાં મૂકો. તેનાથી ધનને લગતી સમસ્યાઓનો અંત આવશે. નંબર છવ્વીસ. સોમવતી અમાવસ્યા ઉપર કાચા ચોખા રાંધ્યા પછી તેમાં દળેલી ખાંડ ઉમેરો. આ પછી તેને ગાયને ખવડાવો. આ સાથે ગાય માતાના ચરણ સ્પર્શ કરો અને તેમના આશીર્વાદ લો. આ ઉપાય કરવાથી તમને માનસિક તણાવમાંથી રાહત મળશે તેમજ તમારું મન પણ સ્થિર રહેશે. નંબર સત્યાવીસ. જે લોકોની કુંડળીમાં કાલસર્પદોષ હોય તેમણે સોમવતી અમાવસ્યાના દિવસે વિધિ પ્રમાણે ચાંદીના બનેલા સાપની પૂજા કરવી જોઈએ. આ પછી તેમને શિવલિંગ અર્પણ કરવું જોઈએ.
નંબર અઠ્યાવીસ. જ્યોતિષશાસ્ત્રમાં આ દિવસને લઈને ઘણા નિયમો છે જેનું પાલન કરવું જરૂરી છે. આ દિવસે ભગવાન શિવના મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવો જોઈએ, તેમજ ભગવાન શિવનો અભિષેક કરવાથી વિશેષ લાભ મળે છે. આમ કરવાથી નાણાકીય કટોકટી દૂર થાય છે અને નાણાંના પ્રવાહના માર્ગો ખુલે છે. નંબર ઓગણત્રીસ. મિત્રો, એવું માનવામાં આવે છે કે સોમવતી અમાવસ્યા ઉપર યોગ્ય રીતે સ્નાન કરવાથી ભગવાન વિષ્ણુની કૃપા હંમેશા માટે બની રહે છે. જો તમે નદીઓમાં નાહવા ન જઈ શકો તો સ્નાન કરવાના પાણીમાં થોડું ગંગાજળ ભેળવીને ઘરમાં જ સ્નાન કરો. એવું પણ માનવામાં આવે છે કે આ દિવસે યોગ્ય રીતે સ્નાન કરવાથી પિતૃઓની આત્માને શાંતિ મળે છે. નંબર ત્રીસ. સોમવતી અમાસના દિવસે તલનો લાડુ બનાવીને મંદિરમાં અર્પણ કરવો જોઈએ. આ લાડુ કાગડા, ગાય અને કૂતરાને પણ ખવડાવો. આ લાડુ ચટાવતી વખતે તમારી ઈચ્છાઓનું પણ ધ્યાન રાખો. આમ કરવાથી તમારી ઘણા બધા દિવસોની અધૂરી રહેલી ઈચ્છા પણ પૂરી થશે. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન તુરંત જ મળે.